નમસ્કાર મિત્રો, હું છું તમારો ગોવિંદ વાઘેલા અને યુટ્યુબ ચેનલમાં છે તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે હાલ આપણે જે કમરાઈ માતાજીના ડુંગર પર છીએ અને જે કોરાંબા જે કદમગીરી જે ડુંગર આવેલો છે મિત્રો, ત્યાં કુંભજમાં કમરાઈ માતાજી વિરાજમાન છે મિત્રો. તો આ તમે જોઈ રહ્યા છો એ મંદિરનું દ્રશ્ય છે. અત્યારે જે નાઇટનું શૂટ છે તમે જોઈ રહ્યા છો મિત્રો. આજનો ખાસ દિવસ છે મિત્રો, કારણ કે આજે હોળી છે અને આજે છે આજથી જે કમરાઈ અને કમરાઈ શક્તિપીઠ તરીકે ઓળખવામાં મિત્રો આવે છે. તો અહીંથી જે પ્રગટાવવામાં આવે છે જે કમરાઈ માતાજીને અને ધૂમધામથી જે ઉજવવામાં આવે છે મિત્રો. અહીં આજે પગરામ પ્રોગ્રામ પણ છે જે દેવાયત ખવડભાઈ સહિત ઘણા બધા મોટા કલાકારો અહીં આવેલા છે મિત્રો. તો અત્યારે તમે જોઈ રહ્યા છો જે મંદિરનું કેવું સુંદર દ્રશ્ય અત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો ઘણા બધા લોકો છે અહીં દર્શન કરવા માટે આવે છે અને જ્યારે અહીં ફોટોશૂટ કરવા માટેની મિત્રો બહુ બેસ્ટ જગ્યા છે મિત્રો, એવી બહુ સુંદર જગ્યા છે જે. અને અત્યારે પવન પણ એવો મસ્ત લાગે છે અત્યારે મિત્રો. જો તમે જોઈ રહ્યા છો જે આજે ખાસ દિવસ છે જે કમરાઈ માતાજી અને જે કમરાઈ માતાજી અહીંથી જે પ્રગટાવવામાં આવે છે. તો જય કમરાઈ માતાજી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો અને દર્શન પણ કરી લેજો. તો મિત્રો, એક કમેન્ટ તો થઈ જાય કે જય કમરાઈ માતાજી નામ લખવાનું ના ભૂલતા મિત્રો. તો મંદિરની આજુબાજુનું છે આ બધું છે, તમે દ્રશ્ય જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે આજે ડુંગર પર જ છે આ કમરાઈ માતાજીનું મંદિર આવેલું છે મિત્રો. વાવડી જ્યારે તમે આવો તો બગદાણાથી પણ અહીં આવી શકાય છે. બગદાણા અને વાવડી, વાવડી ગામથી થોડીક જ આ દૂર આવેલું છે મિત્રો. તો આ તમે નીચેનું દ્રશ્ય જોઈ રહ્યા છો, જે નીચેનું જે પાલીતાણા સુધીનું છે અહીં ડુંગર પરથી તમે નિહાળી શકો છો. અત્યારે રાત્રિના સમય હોવાથી તમને એમ લાગશે કે કોઈ આભ નીચે ઉતરી આવ્યું છે, એવો જ ચમત્કાર છે, એવું દ્રશ્ય છે. અત્યારે તમે લાઈવ વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો, રાતનું શૂટિંગ તમે અત્યારે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીં આવીને તો અમને ખૂબ સુંદર મજા આવી અને તમે પણ જરૂર મિત્રો અહીં આવજો. તો મિત્રો, અહીં એવું જ લાગે કે અત્યારે જે કોઈ રાતનું રાતમાં કોઈ આભ નીચે ઉતરી આવ્યું એમ. તો મિત્રો, આ તમે મંદિરથી છે બહારથી એ આ રીતનું છે તમને દ્રશ્ય દેખાશે. પહેલાં અમે આવ્યા ત્યારે આ મંદિર સણાતું હતું, અત્યારે જે નવું બની ગયું છે અને તમે ધજાના પણ દર્શન કરી શકો છો મિત્રો. આજે જે ચૌદસ પૂનમ હોવાથી મિત્રો ખૂબ સાંદો પણ એવો અંજવાળું છે અને અહીં જો આ રીતનું જે બધી મૂકેલું છે, તો વીડિયો સાથે જોડા રહેજો. અને